જુનાગઢ ધારાસભ્ય સંજય કોરડિયાને હવાલાની રકમ માંગીને આપે તો પરિવારને જાનથી મારી નાખવાની ધમકી આપવાને મામલે પોલીસે બે લોકોની ધરપકડ કરવામાં આવી છે જ્યારે મુખ્ય આરોપી કોંગોમાં છે અમદાવાદમાંથી રોનક ઠાકોર નામના વ્યક્તિને ગિરફતાર કરવામાં આવ્યો છે ત્યારે વેરાવલમાંથી જુહાન બલોચને પણ કાબુમાં લેવામાં આવ્યો છે કોલની તપાસ દરમિયાન જાણવા મળ્યું છે કે કોંગોમાં રહેનાર સમીન બલોચને લાવવાનો પ્રયાસ ચાલી રહ્યો છે જે મૂળ રૂપે ગીર સોમનાથ જિલ્લાના ચિત્રવડ ગામના રહેવાસી છે આ ત્રણેય વચ્ચે એકબીજા સાથે કનેક્શન હોય પોલીસે વધુ તપાસ હાથ ધરી છે ત્રણ ચાર દિવસ પહેલા ગઈ તારીખ છવ્વીસમી ઓક્ટોબરે જુનાગઢના બંને ધારાસભ્ય શ્રી સંજયભાઈ કોરોડિયાને એમના મોબાઈલ ઉપર ઇન્ટરનેશનલ નંબરથી વોટ્સએપ મેસેજીસ અને કોલ પણ આવેલા જેમાં એમની પાસેથી ખંડણી પેટે અમુક રકમ માગવામાં આવેલ અને આ મેસેજીસ સતત ચાલુ રહેલ એમના પરિવારને પણ જાનથી મારી નાખવાની ધમકી આપવામાં આવેલ ધારાસભ્યશ્રીએ પોલીસનો સંપર્ક કરેલ તરત ને તરત એલસીબીની ટીમ ਬਣਾਉਣੇ ਗੰਬੀਰਤਾ ਨੇ ਲੈਨੇ ਜਿਸ ਨੇ ਟੀਮ ਨੇ ਆ ਕੰਮ ਲਗਾੜੀ ਦਿਉ ਮਾਵਰ ਖਾਸ ਜੇ ਮਾ ਜੇ ਸਮੇਵੜੀ ਵਿਅਕਤੀ ਹਤੇ ਕਿ ਜੇ ਆ ਖੰਡਣੀ ਮੰਗਤੋ ਤੋ ਉਹ ਇਨੇ ਖੰਡਣੀ ਇਹਨੇ ਜੇ ਕਹੋ ਤੋ ਕਿ ਆ ਜਗ੍ਹਾ ਅੰਮਦਾਵਦ ਮਾ ਆਪੀ ਜੇ ਕਈ ਰਕਮ ਸੇ ਅਨੇ ਪਛੀ ਬਾਤ ਕਰਤਾ ਕਰਤਾ એક વ્યક્તિનો નંબર નામને નંબર આપેલ કે આ વ્યક્તિના નામે મોકલવી પોલીસની ટીમ સતત ટ્રેસ કરી રહી હતી ટેકનિકલી અને હ્યુમન સોર્સીસથી ગ્રાઉન્ડ પર પણ પોલીસની ટીમ કામ કરી રહી હતી તો જે અમદાવાદની વ્યક્તિ છે રોનક રાજુભાઈ ઠાકોર જે ભાડે જ અમદાવાદમાં રહે છે એને હસ્તગત કર્યો ત્યારબાદ એના પછીની જે નેક્સ્ટ ચેનલ હતી ઇમરાન ઉર્ફે જોન નુરમ્મદ સિમારી વેરાવળનો છે આ બંનેને હસ્તગત કર્યા સાથે સાથે ટેકનિકલ ટીમ જે એલસીબીની છે એના દ્વારા ખાસ તો એલસીબી પીઆઈ કે એમ પટેલ અને જે બાકીના એલસીબીના કર્મચારીઓ અધિકારી કર્મચારીઓ છે ફિલ્ડ ઓપરેશનમાં પણ સાથે સાથે ટેકનિકલ ઓપરેશનમાં પણ જોડાયેલા હતા તો જે નંબર અલગ અલગ નંબર ઉપરથી ઇન્ટરનેશનલ નંબર ઉપરથી જે કોલ આવતા હતા એ કોલની પર તપાસ કરતા કોંગો અને કોંગોમાં જે રહે છે સમીર ગાલિબભાઈ રિંગ બ્લોચ કે જે મૂળ ચિત્રાવડનો છે જે તલારા ગીર સોમનાથનું છે અને છેલ્લા કેટલાક સમયથી એ ત્યાં રહે છે એણે જ આ અલગ અલગ નંબર ઉપરથી અલગ અલગ મેસેજીસ કરીને ધારાસભ્યશ્રી પાસે ખંડણીના મેસેજ અને મેસેજ કરેલા તો પોલીસે હાલ રોનક અને ઇમરાન એ બંનેને હસ્તગત કરેલા છે જે મુખ્ય આરોપી છે સમીર ગલીફભાઈ રિંગલોચ કે જે હાલ આફ્રિકાના કોંગો કન્ટ્રીમાં રહે છે તો ત્યાં એને હવે ત્યાંથી પરત લાવવા માટે જે છે છે શરૂ કરી હવે મુખ્ય આરોપી જ્યારે હાથમાં આવશે પકડમાં આવશે અને જે કંઈ પ્રક્રિયા પૂરી કરીને અહીંયા લઈ આવીશું ત્યારબાદ એની પૂછપરછમાં વધુ ડિટેલ સામે હા બંને આરોપી એની સાથે ક્યાંક ને ક્યાંક એની સાથે કોન્ટેક્ટમાં છે અને એ રીતના જ પોલીસે એક કોઈ બહુ જ ટેકફુલી પુનઃપૂર્વક અને સેન્સિટિવ મામલો હતો એટલે ક્યાંય કોઈને ખ્યાલ ન આવવા દે અને એ રીતના એક આખો ઓપરેશન પાર પાડે છે અલગ અલગ જગ્યાએથી જે કહે છે આરોપીઓને અસદત કરીને અત્યારે એની પૂછપરછની કાર્યવાહી ચાલુ છે નહીં આજે ઇમરાન ઉર્ફે જોન નૂર મોહમ્મદ સિમારી જે છે એની વિરુદ્ધમાં વેરાવળ સિટીમાં બે હજાર તેર ને બે હજાર ચૌદમાં બે ગુના નોંધાયા છે જેમાં એક ત્રણસો સાત મુજબનો ગુનો છે એક ધાક ધમકીનો ગુનો છે અને જે મુખ્ય આરોપી છે સમીર ગાલીભાઈ રિંગલોચ એની વિરુદ્ધ પણ એક ત્રણસો ત્રેવીસ મુજબનો ત્રણસો ત્રેવીસ અને ધાક ધમકીનો ગુનો બે હજાર પંદરમાં નોંધાયેલો છે ના એ સચ અત્યારે પ્રાથમિક પૂછપરછમાં એવું કંઈ જાણવા મળેલું મુખ્ય આરોપી આવ્યા પછી એ બાબતે વધુ વિગત સ્પષ્ટ પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ દિવ્યાંગ ન્યૂઝ જૂનાગઢ